આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
હરે બળ ગીતા હેતે સાંભળશે જી, તેહના સર્વે શોક સંશય ટાળશે જી. તેહના સર્વે શોક સંશય ટળશે જી. સમજી સાંભળતા તાપ પડશે જી. નિર્બળ નરને બળ મળશે જી. મળશે બળ નિર્બળને, તે પ્રભુને પ્રતાપે કરી. સમુદ્ર જે સંકટનો તે તરત નર જાશે તરે. પુષ્ટિ છે પ્રભુના દાસને આ ગ્રંથમાં ગણે ગણે. હાયરાને હિંમત આવશે, પહોંચ ટળશે આપણે. લડથડતાને લાકડી કાજુ આપી છે કરમાય, ભોયે પડાનો ભય ટળ્યો, કહું બીક ન રહે કાય. હિંમત સહિત હાલશે, કરી કાયરતા વળી દૂર. આગળ પગ આરોપશે, થઈને સાચો સૂર.
ઘણું બળ ઘનશ્યામનું અતિ આવશે ઉરને વિશે. મોળપ મટશે મનની આ ગ્રંથ જો સાંભળશે. એકાદશ પદ ચુવાળીસ કડવા, વળી ચાર છે એના ચરણ છે. નિર્બળ સબળ સંતને સદાય સુખ કરવા, સદા એહ સુખ કરણ છે. સંવંત અઢાર અઠાણુંનો માસ પુરુષોત્તમ પુણ્ય મદને, નિષ્કુલાનંદ હિત અર્થે કર્યો ગ્રંથ સમજી મને. નિષ્કુળાનંદ જનહિત અર્થે કર્યો ગ્રંથ સમજી મને. હરિબળ ગીતા ચુમ્માલીસ કડવા અગિયાર એમાં પદ. હરિબળ ગીતાનો મહિમા સ્વામીએ એવો કીધો કે આ તમે ગ્રંથ સાંભળો એટલે તમને અંતરમાં ભગવાનનું બળ મળે. વૃદ્ધ થઈ જાય ને આપણે વૃદ્ધ, પછી લડથડિયા મંડીએ લેવા. આપણે આપણે હાયલા જતા હોય ને બીજાને એમ લાગે કે આગળી પડશે, પણ જો એને લાકડીનો સહારો હોય ને તો એ લડથડિયા લેતો બંધ થઈ જાય.
એમ આપણે આ લડથડિયા લઈએ છીએ સંસારમાં, આગળ પડશું આગળ પડશું એમ થાય. પણ જો ભગવાનના બળરૂપી તમે લાકડી લઈ લ્યો તો સંસારમાં આપણે પડીએ નહીં, એટલી સ્વામી કે મને ખબર પડે. તમારે સમુદ્રમાં પડ્યા હોય તો આપને ખબર જ છે કે હવે આપણે કોઈ આધાર નથી, બુડી જ જવાના છીએ. પણ જો તમે નાવનો સહારો લીધો હોય તો તમને જરાય બીક ન લાગે કે આપણે સમુદ્રમાં બુડી જાવ. એમ સંસાર સાગર તરવા માટે ભગવાનના ભક્તને ભગવાનનું બળની જરૂર છે. એક ભગવાનનું બળ તમને મળી ગયું ને પછી બીજા કોઈના બળની આપણે જરૂર નથી. એટલું સરસ સ્વામીએ આમાં ઉદાહરણો કેટલા સરસ આવ્યા. લ્યો, લડથડતા ને લાકડી લાકડી આપી દો એટલે પછી એને બીક ના લાગે કે હવે હું પડી જઈશ તો. એમ ભગવાનના ચરિત્રો, ભગવાનની કથા, ભગવાનના કીર્તન, આ બધું છે ને એ ભગવાનનું બળ પહેરનારા છે. ભજન કરીએ ને ભજન તો જીવમાં બળ મળે, નકર જીવ છે ને હાવ નાદાર થઈ જાય છે. અને મહારાજે પ્રથમના સિત્તેરના વચનામૃતમાં લખ્યું છે, એક બહારના સંત છે અને એક અંદરના સંત છે, અને એક બહારનો કુસંગ છે, એક અંતરનો કુસંગ છે. એમાં મહારાજ કહે જો બહારના કુસંગનો યોગ તમે રાખો તો અંતરના જે કુસંગ છે ને એનું બળ વધે. બહારના સંત છે એનો તમે યોગ રાખો તો અંતરમાં જે સંત છે એનું બળ વધે.
હિંમત સહિત હાલશે વળી કરી કાયરતા દૂર. હિંમત વિનાના હોય ને એ શું વાતો કરે ખબર? કે તેવડ ના હોય ને તો નિયમ ના લેવાય. એ કે પાડવાની ને શું નિયમ લેવાય. અને હિંમતવાળા એવું કહે કે મનુષ્ય દેહે કરીને હું ન થાય, જે ધારીએ એ થઈ શકે. નિયમ વસ્તુ એવી છે કે તમે ધીરે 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 પગથિયા ચડો ને તો એ નિયમથી પગથિયા ચડાય છે. પણ એક હામટો ઠેકડો મારવા જાઓ ને જો ચૂકાઈ ગયું તો હેઠા પર બાર. નિયમ છે એ માણસને ટેકો છે, લાકડી છે. જો કાલથી આપણે નિયમ એકાદશી ચાતુર્માસના નિયમો ચાલુ થાય જ છે, હે? અને ખુદ મહારાજે પણ લખ્યું છે શિક્ષાપત્રીમાં, એ આપણે માટે લડતડતાને લાકડી છે. નિયમ છે ને એ માણસને ટેકો ઘણોય આપે છે. નિયમ તમે એક પાડો, બે પાડો, ત્રણ પાડો. મહારાજે પ્રથમના ત્રેવીસના વચનામૃતમાં એમ લખ્યું કે કાયમી માટેનું જે તમારું નિયમ છે ને એની શક્તિ બહુ ઘણી છે. મહારાજ કહે પાણીનો ઘડો આજ ઢોળો, પાછો કાલ ઢોળો તમે, તો ત્યાં મહારાજ કે પાણીનો ધરો ભરાય નહીં, પણ આંગળી જેવી પાણીની શેર અખંડ વહેતી હોય તો મહારાજ કે ત્યાં પાણીનો ધરો ભરાય છે. નિયમ છે ને એ પાણીનો ધરો ભરાય એવું છે. અને નિયમ વિનાનો જે માણસ છે એના લાંબા લાંબા કાન, એટલે શાસ્ત્રમાં એને પશુ લખ્યા છે, માણસ નથી લખ્યા. નિયમ કોને હોય ખબર છે? માણસને હોય, પશુને ના હોય. પશુ ગમે ત્યારે ખાય, ગમે ત્યારે પોદરા કરે, ગમે ત્યારે પેશાબ કરે. માણસને જે કાંઈ કરવું એ નિયમથી કરવાનું છે.
અને સંતોએ જે કાંઈ કર્યું ને બધું એ નિયમથી સ્વામિનારાયણને રાજી કર્યા છે. અને નિયમ જો ના હોય ને તો માણસમાં અને પશુમાં કાંઈ ફેર નથી. તુલસીદાસે સાખી લખી છે, પશુ ઘડંતા નર ઘડ્યા, ભૂલા સિંહને પૂછ, તુલસી હરિ કી ભક્તિ બિન ધીક દાઢી અને ધીક મૂછ. નિયમ વિનાના માણસની કોઈ કરતા કોઈ કિંમત નથી. માણસ જ્યારે ઘડાતો હોય ને ત્યારે એનામાં કંઈક નિયમની દ્રઢતા થતી હોય. જેમ જેમ નિયમની દ્રઢતા થતી જાય એમ એમ માણસની કિંમત વધતી જાય. મહારાજે વચનામૃતમાં લખ્યું કે માણસમાં જ્યારે નિયમની દ્રઢતા થાય ને ત્યારે એની કિંમત વધે છે. નિયમ ના હોય ને તો કોઈ પણ માણસની કિંમત નથી. અને જેટલા જેટલા મહારાજ કે આગળ આવ્યા છે એ એ બધાય નિયમ પાડીને આગળ આવ્યા છે. આમ ગુણાતીતાનંદ સ્વામીની દ્રષ્ટિએ જોઈએ ને તો SWAMI કહે, આ સૂર્ય છે ને એક દિવસ એ માખી હતો, પણ એ નિયમ પાડી પાડીને સૂર્ય નારાયણ દેવ બની ગયા છે. એમ સાધુ છે ને સાધુ જ્યારે સાધુ થાય ત્યારે એમાં કાંઈ કરતા કાંઈ શક્તિ ના હોય, ભજન ના કરી શકતા હોય છે ને, એવું કહેવું હોય ને તોય કહી શકાય. પણ એના એ સાધુ ધીરે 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 કરતા સત્સંગના નિયમ પાડે, સત્સંગની આજ્ઞા પાડે, મોટા સંતોને રાજી કરે તો એના એ પૂજનીય થઈ જાય છે. એ શેનાથી થાય છે? નિયમથી થાય છે. ઘણાય હોય ને સાધુ હોય પણ કાંઈ નિયમને આયરે લેવા દેવા ના હોય.
તમને એમ થાય એ અહીંયા આવે ને દર્શન કરવા, તો એમ થાય કે આને પગે આપણે ના લગાય, પગે લાગવામાં પાપ છે. એ તમને કોણ કહી ગયું? તમારામાં જે અંતર્યામી ભગવાન બિરાજે છે ને એ તમને કહી ગયા, તમને ખબર નથી. અને નિયમવાળા હોય ને તો ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું કે તીન તાપ કી ઝાર જીરું પ્રાણી કોઈ આવી. ત્રણ તાપથી બળતો બળતો જીવાત્મા આવે અને ભગવાનને સાધુનો યોગ થાય ને તો અંતર એનું ટાઢું થઈ જાય. આપણામાં જે અંતર્યામી પરમાત્મા છે ને એ આપણને સંકેત કરતા જ હોય. એલા મીર સાહેબ હતા ને, મીર સાહેબ, એટલે એને માથું બહુ દુખે અને એટલી બધી શરીરમાં પીડા થાય. શાંતિની માટે શોધમાં નીકળ્યા કે ક્યાંક તીર્થ કરવા જાય અને જો કાંઈ શાંતિ થાય તો. દ્વારકાનું મીસ લઈ અને નીકળ્યા શાંતિની શોધમાં. પછી જ્યારે ગઢપુરની સીમ આવી ને, ગઢપુરની સીમમાં પગ દીધો ને મહારાજ ત્યાં ગઢપુર બિરાજતા હતા. દેહની શાંતિ તો થઈ ગઈ, જે આ ઉકળાટ હતો ને શરીરનો એ શાંત થઈ ગયો, પણ જીવની શાંતિ એ થઈ ગઈ એને. પછી એને એમ વિચાર કર્યો કે આ ભૂમિમાં કાંઈક દૈવત છે, એટલે અહીંયા કોઈ ભગવાન મોટા સાધુ કે મોટા પુરુષ કે ઓલૈયા અહીંયા હોવા જોઈએ. પછી ગઢડામાં આવ્યા ને તા અલૈયા બાપુ ભેરા થયા. અલૈયા બાપુને પૂછ્યું કે અહીંયા કોઈ રહે છે મોટા પુરુષ કે ભગવાન કોઈ? તે ગામનો ચોરો હતો ને ત્યાં એક બાવો બેઠો હતો. એટલે બાપુએ કીધું કે આ અમારા ગુરુજી છે. એટલે મીર સાહેબ કે આનું કામ નથી કે આ શાંતિ કરવી. બાપુને તો પરીક્ષા જ કરવી હતી કે આને ખબર છે કે નથી ખબર એટલી. પછી કે ભાઈ આનું કામ નથી કે આ મારો રોગ મટાડે, આધિ વ્યાધિ ઉપાધિ મટાડે, શાંતિ થઈ જાય, સ્વભાવ ટળી જાય, એ આનું કામ નથી. પછી દરબારગઢમાં મહારાજને સંતોને સભા કરીને બેઠા ને ત્યાં બાપુ લઈ આવ્યા. તો કે આ બરાબર છે કે આનાથી મને શાંતિ થાય છે.
અંદર પરમા બહારના સંતનું બળ વધે તો અંતરના જે સંત છે ને એનું બળ વધે. બહાર જો અસંતનો યોગ રાખીએ તો અંદરમાં જે અસંત છે ને એનું બળ વધે. એટલે નિયમ પાળવા ને એ બહારના સંતો નિયમ પાળતા હોય એના યોગમાં જો આપણે આવીએ ને તો આપણે નિયમ પાળતા થઈ જાય. હે મહારાજે આ પૃથ્વી ઉપર આવીને એના સાધુ પાસે વર્તનમાં મુકાયું છે, અને સાધુએ વર્તનમાં મૂક્યું ને એ તમારા બધા સત્સંગીમાં આવ્યું છે. સાધુને હું કાંઈ જરૂર નથી છતાંય કેવા નિયમ પાડે છે. એ તો ભેખ લઈને બેઠા છે, ભગવાનને લઈને બેઠા છે, એને તો જે કરવાનું હતું એ થઈ ગયું છે. પણ તમારા માટે થઈને એ સાધુ છે ને એ આ બધું કરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ શું લખ્યું? સ્વામી કે આપણું કલ્યાણ તો પ્રત્યક્ષ ભગવાનને આશરે છે, અને આપણે જે કાંઈ નિયમ પાડીએ છીએ એ બીજાના કલ્યાણને માટે નિયમ પાડીએ છીએ. સાધુની ક્રિયા, સાધુનું વર્તન સારું હોય ને તો દૈવી માણસને એનો ગુણ આવશે. એનો ગુણ આવે. મુક્ત નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે સાધુનો ગુણ આવે ને એનું સ્વામિનારાયણ કલ્યાણ કરવાના છે. હે ખાલી એટલું કે ઓહો સ્વામિનારાયણના સાધુ બહુ સારા છે, એટલો એને ગુણ આવ્યો એટલામાં સ્વામિનારાયણ એનું કામ કરી દે છે. એટલે સ્વામીએ લખ્યું છે કે સાધન છે ને એ બીજાના કલ્યાણને માટે છે. સાધનથી આપણું કલ્યાણ નથી થતું, આપણું કલ્યાણ તો ઉપાસનાથી થાય છે. એટલે કાલે નિયમ એકાદશીનો દિવસ છે.